નૂતન મંદિરમાં સ્થાપન પૂજન બાદ આચાર્ય મહારાજ ભુજ મંદિરના મહંત સ્વામી ધર્માનંદનદાસજી ઉપમહંત ઉપવતજીવન કોઠારી પાર્ષદ જાદવજી ભગત અંજારના મહંત સ્વામી કેશવજીવનદાસજી સ્વામી દેવકૃષ્ણ દાસજી આદિ સંતો મહંતો ટ્રસ્ટીઓના હસ્તે દીપ પ્રાગટ્ય કરાયું હતું કથા પારણના વક્તા સ્વામી પરમહંસદાસજીએ સ્વામિનારાયણ ભગવાનને કચ્છ પ્રદેશ હંમેશા પ્રિય હતો તેમ જણાવ્યું હતું વધુમાં શ્રી સ્વામીએ કહ્યું હતું કે હરિભક્તોને સુખી કરે તેવા સત્સંગી જીવન ગ્રંથ દરેક રાખવો જોઈએ મહોત્સવ અંતર્ગત આયુર્વેદિક મેડિકલ કેમ્પમાં મફત દવા તેમજ સેવા આપવામાં આવશે તેમ જણાવતા સ્વામી ડોક્ટર સત્યપ્રકાશ દાસજીએ એલોપેથીના બદલે આયુર્વેદિક દવાથી સારવારનો વધુ લાભ લેવા જણાવ્યું હતું